ઇન્ડિયન ઓઇલની ગ્રીન હાઇડ્રોજનથી ચાલતી બસ ઇન્ડિયા એનર્જી વીકમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. ગોવામાં યોજાઈ રહેલ ઇન્ડિયા એનર્જી વીકની બીજી આવૃત્તિમાં આ બસને પ્રદર્શિત કરાશે. ઉત્તરકાશીના કુપવાડા જિલ્લાના માછિલ સેક્ટરમાં ભારતીય સેનાએ બરફથી ઢંકાયેલો રસ્તો સાફ કર્યો. જુનાગઢ જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઠંડીનું પ્રમાણ ઓછું હોવાથી અને મિશ્ર ઋતુ રહેવાથી ઘઉંના પાકમાં ગત વર્ષ કરતા ઓછું ઉત્પાદન થવાની શક્યતા, કૃષિ વૈજ્ઞાનિક. આણંદ ચારુતર વિદ્યા મંડળ યુનિવર્સિટી સંલગ્ન એક એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ખાસ રોબોટ બનાવ્યો છે અને આ રોબોટ કુદરતી હોનારત સમયે ને ભારતીય સેનાને ખૂબ જ મદદ થઈ શકે છે અને આ રોબોટ કોઈ પણ સરફેસ પર આસાનીથી ચાલી શકે છે.